ડીસફેજીયા એટલે કે ખોરાક ગળવામાં તકલીફ. હવે ડીસફેજીયા કયા કારણોસર થાય છે? પહેલા તો મોઢા અને ગળાના કેન્સરના લીધે કે ન્યુરોલોજીકલ કન્ડિશન, જેમ કે લકવો થયો તો એના કારણે ગળવામાં તકલીફ થવી. આ બે મુખ્ય કારણો છે જેના કારણે ડીસફેજીયા થતું હોય છે. અર્લી સાઇન એન્ડ સિમ્ટમ ડિસ્ફેજિયાના એ છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ખોરાક કરતો હોય કે પાણી પીતો હોય, કે જ્યારે પાણી પીવે તરત જ અંતરસ આવે, ઠસકો આવે, જેને એસ્પિરેશન કહેવામાં આવે. ફોર એક્ઝામ્પલ, મેં પાણી પીધું, હું પાણી પીવડાવીને બતાવી શકું છું. One second. કોઈ દર્દી પાણી પીતા પીતા એમને અંતરસ આવી જાય, આવી રીતે અંતરસ આવે, કોઈ પણ પાતળું પ્રવાહી હોય કે રોટલી શાક હોય, ગમે તે, જ્યારે ખોરાક ગળવામાં તકલીફ થતી હોય તો એને ડીસફેજીયા ટર્મ કહેવામાં આવે છે. એના માટે પ્રોપર ડોક્ટરની તપાસ કરવી ખૂબ જ અગત્ય છે. ગળામાં જ્યારે પણ દર્દીને એવું લાગે, એક તો બે ખાસ મુખ્ય કારણો તો મેં આપને કીધા કે મોઢાના કેન્સરના ઓપરેશન પછી કે રેડિયેશન પછી અને ન્યુરોલોજીકલ સ્ટ્રોક લકવા આવ્યા પછી, તો એ જ વખતે એમનું swallowing assessment, head and neck cancer અને ન્યુરોલોજીકલ કન્ડિશનમાં પણ જે ડીસફેજીયા, જે ગળવાની તકલીફ થાય છે, એનું અસેસમેન્ટ કરવામાં પણ આવતું હોય છે. ત્યારે અમે જોઈએ છે કે દર્દી મોઢેથી પ્રોપર લઈ શકે છે કે નથી લઈ શકતું, એ પ્રમાણે અમે અમારું ટ્રીટમેન્ટ પ્લાન પણ નક્કી કરતા હોઈએ છીએ. સૌથી મોટું તો પેશન્ટની ડેથ થઈ શકે છે, કારણ કે અમુક સ્ટડીઝ એવી જોવામાં કરવા સ્ટડીઝના અકોર્ડિંગ કે મનુષ્યની જે ડેથ થાય એના 5% કોઝ જે હોય છે એ એસ્પિરેશન, એટલે કે અંતરસ આવવાના કારણે કે ન્યુમોનિયા જે આપણે કહીએ એના કારણે જે અનટ્રીટેડ રહેશે એના કારણે પેશન્ટનું મૃત્યુ થવાના ચાન્સીસ સૌથી વધારે હોય છે. તો જો ટાઈમલી ટ્રીટમેન્ટ, ટાઈમલી ઇન્ટરવેન્શન કરવામાં ના આવે તો આવી ગંભીર વસ્તુ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. ડિસ્ફેજિયાની સારવાર માટે જ્યારે પેશન્ટ ડૉક્ટરને મળે છે ત્યારે એ એક મુખ્ય કારણ શોધીને આપે કે ભાઈ એને કયા કારણોસર ગળવામાં તકલીફ થાય છે. બીજું, એ ડૉક્ટર સ્પીચ અને સ્વોલોઈંગ થેરપિસ્ટને રેફર કરવામાં આવે છે, તાકી એ પેશન્ટનું અસેસમેન્ટ કરી શકે કે શેના કઈ વસ્તુમાં તકલીફ થાય છે, એના શું કારણો છે, મેડિકલી શું રીઝન્સ થયા છે. તો હવે એના પ્રમાણે પછી ટ્રીટમેન્ટ પ્લાન કરવામાં ખૂબ ઇઝી રહે છે. તો એક સ્વોલોઈંગ થેરપિસ્ટ એમનું અસેસમેન્ટ કરશે અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં બીજા ડૉક્ટરો સાથે એમને હેલ્પ કરશે.
લાઈફસ્ટાઈલ ચેન્જીસ કરવામાં ડિસ્ફેજિયામાં મદદ કરી શકે, કારણ કે ઘણા બધા ખાણીપીણીઓમાં આપણે અત્યારે સાંભળીએ છીએ કે ખાણાપીણી ચેન્જના કારણે દર્દીને ઘણા બધા રોગો થતા હોય છે. તેમાં કેન્સર પણ હોય છે, લકવાની પણ શક્યતા ખરી. તો આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ કરીએ તો પોતાના ખાણીપીણીમાં પણ આપણે ધ્યાન રાખીએ તો આ બધી વસ્તુઓથી આપણે એનું રિસ્ક ઘણું બધું ઘટી જાય. ઉપચાર ખરી કે તેમાં ઘણી બધી સ્વોલોઈંગ ટેકનિક્સ છે જે સ્વોલોઈંગ થેરેપિસ્ટ પેશન્ટને બતાવે છે, પણ એ ડિપેન્ડ કરે, જેમ બધા દર્દીઓની ટ્રીટમેન્ટ અલગ, સોરી, દવા, રોગ અલગ અને ટ્રીટમેન્ટ અલગ, એવી જ રીતે ડિસ્ફેજિયા કયું છે, એને કયા પ્રકારનું એમને ગળવામાં તકલીફ થાય છે, એ પ્રમાણે પેશન્ટને થેરેપી ટેકનિક સમજાવવામાં આવે છે. હવે દાખલા તરીકે સુપ્રાગ્લોટિક મનુવર છે કે મસાકો મનુવર, એટલે ગળવું કઈ રીતે કે ગળવાની શક્તિઓ, સ્નાયુને મજબૂત કેવી રીતે કરવા, એની અલગ અલગ ટેકનિક્સ હોય છે. જેમ કે શકીર મનુવર કે પેશન્ટને સોડાઈને, એટલે અલગ અલગ ટેકનિક છે. અગર જો દર્દી ગૂગલ પર સર્ચ કરે તો એને બધું જ મળી જાય, પણ જરૂરી નથી કે બધી જ ટેકનિક્સ એને ઉપયોગી થઈ શકે. તો બસ હવે અવેરનેસ જેવું જ છે મારે તો, કે ભાઈ પેશન્ટને, ખાસ કરીને લોકોને અવેરનેસ થાય કે speech therapy is as important as physiotherapy, કારણ કે અમુક પેશન્ટ દર્દીઓ કે હા ભાઈ કંઈ વાંધો નહીં, આ તો આવી જશે, સમજે છે બધું, પણ અગત્ય એ છે કે એ લોકોને ખબર હોવી જોઈએ કે ભાઈ Speech Therapy અગત્ય છે, કે મારો સગું બોલતું નથી તો આ એ સ્પીચ ના કહેવાય. હવે હું તમને પ્રશ્ન પૂછું, તમે મને પ્રશ્ન પૂછો ને હું કઈ જવાબ જ ના આપું, ખાલી હું મારું માથું હલાય હલાય કરું તો તમને લાગે આ તો શું છે. કાં તો તમે મને કોઈ પ્રશ્ન પૂછો, આ આ હા હા બસ આટલું કરું, તો તમને તો મજા જ ના આવે ને કે ભાઈ આટલું તો બોલે છે ને, ઘણું થઈ ગયું. પણ આ આના કરતા ઘણી બધી મોટી વસ્તુ છે અને આ ઘણું અનટ્રીટેડ જાય છે આપણા Gujarat માં ખાસ કરીને, તો એને એડ્રેસ કરવું ખૂબ જ અગત્ય છે. આપણે એટ the end હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે જો ડિસ્ફેજિયા છે એને અંતરસ વસ્તુ જે એસ્પિરેશન છે એને ઇગ્નોર ના કરાય અને પ્રોપર સ્વોલોઈંગ થેરપિસ્ટની નું ઇન્ટરવેન્શન જરૂરી છે. એમની મુલાકાત અગત્ય છે. એ બીજા ટીમ ડોક્ટર સાથે જે હેડ એન્ડ નેક કેન્સર હોય, ન્યુરોલોજિસ્ટ હોય, ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન, એમના સાથે મળીને એ ટીમની તરીકે કામ કરીને પેશન્ટને સારી ક્વોલિટી ઓફ લાઈફ આપવાનો પ્રયત્ન કરે છે અને પેશન્ટ સારી રીતે ખોરાક ગળી શકે એમાં ખૂબ મદદ કરે છે.